હાય એવરીવન, આજે હું મગની દાળના halwa ની રેસિપી શેર કરવાની છું. તો સૌથી પહેલાં અડધો કપ મોગર દાળ લઈશું. 3-4 કલાક એને પલાળી દઈશું. એમાં 2 કપ પાણી એડ કર્યું. દાળને મિક્સીમાં ગ્રાઇન્ડ કરવા લઈ લઈશું અને પલ્સ મોડ પર અધકચરું ગ્રાઇન્ડ કરવાનું છે. દાળને ગ્રાઇન્ડ કરી દીધી. હવે પેનમાં 1 ચમચી ઘી લઈશું. એમાં કાજુ બદામને રોસ્ટ કરવા રાખી દઈશું. હલકા સોનેરી થાય ત્યાં સુધી શેકવાના છે. હવે એક કઢાઈ લઈશું. કઢાઈ નોનસ્ટિક લેવાની છે, કેમ કે દાળ ચોંટી જાય છે. દાળની પેસ્ટ એડ કરી દઈશું. હવે પેનમાં 1 ટેબલ સ્પૂન સોજી લઈશું, 1 ટેબલ સ્પૂન બેસન લઈશું અને થોડું રોસ્ટ કરી દઈશું. અને કઢાઈમાં એડ કરી દઈશું. આ હું પહેલાં એડ કરવાનું ભૂલી ગઈ એટલે પછીથી એડ કર્યું. એને પહેલાં જ એડ કરવું પડે છે. હવે સોનેરી થાય ત્યાં સુધી એને શેકવાનું છે. આમાં અડધો કપ ઘી એડ કર્યું હતું, પછીથી 2 ટેબલ સ્પૂન એડ કર્યું. હવે 500 ml દૂધ ઉકળવા માટે રાખી દઈશું. એમાં 1 કપ ખાંડ એડ કરીશું, થોડું કેસર એડ કરીશું. દૂધમાં એક ઉભરો આવે એટલે દૂધ આમાં એડ કરી દઈશું. પછી એકદમ ડ્રાય કરવાનો છે. જો આવું ડ્રાય લાગે છે અને પછી છાંટા પણ પડે છે તો સાચવવું પડે છે. હવે એકદમ ડ્રાય થઈ ગયો છે તો ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. થોડા પિસ્તા એડ કર્યા, મગજતરીના બી એડ કર્યા, હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો. આ બધું એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી કૂક કરી દઈશું. હલવો લુકમાં સારો લાગે એટલે મેં ફૂડ કલર એડ કર્યો. ઘરમાં ખાવા માટે બનાવવાનો હોય તો નથી કરવાનો હતો. 2 ચમચી જેટલું ઘી એડ કર્યું. હલવો રેડી થઈ ગયો તો ગરમા ગરમ સર્વ કરીશું. પિસ્તાથી ગાર્નિશ કરીશું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક અને Subscribe કરવાનું ના ભૂલતા. Bye friends.